દહેગામથી રખિયાલ હાઈવે રોડ એક વર્ષથી નવા બની રહેલા ફોરલેન નેશનલ હાઈવે અધવચ્ચે લટકતા વાહન ચાલકો પરેશાન. ગાંધીનગર જિલ્લાના દહેગામથી રખિયાલ ભાદરોડા ચોકડીનો 13 કિલોમીટર સુધીનો નેશનલ હાઈવે સિંગલ હતો, જેને એકાદ વર્ષ અગાઉ ફોરલેન બનાવવાની સરકાર દ્વારા મંજૂરી અપાતા આસપાસના ગ્રામ્ય વિસ્તારો સહિત હાઈવે પરથી પસાર થઈ રહેલા દૈનિક રોજગાર અર્થે અને નોકરિયાત વર્ગના લોકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. એક વર્ષ જેટલો સમય વીતવા આવ્યો હોવા છતાં અત્યાર સુધી આ રોડનું કામ અધવચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. રોડ ઉપર પાથરવામાં આવેલી મેટલ અને માટીના કારણે રોડ ઉપર ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને ઉબડખાબડ રોડના કારણે નાના દ્વિચક્રી અને મોટા વાહન ચાલકોને મુશ્કેલ રૂપ અને જીવનું જોખમ સર્જાયું છે. આ રોડ ઉપર અવારનવાર અકસ્માત થતા હોય છે અને સત્વરે આ કામ જલ્દી થાય અને દરરોજના અસંખ્ય વાહન ચાલકો પરેશાન ન થાય તેના માટે તાકીદે તાત્કાલિક કામ શરૂ કરીને વાહન ચાલકોને તકલીફનું નિરાકરણ થાય તો વાહન ચાલકો ભારે તકલીફોનો સામનો ન કરી શકે તેમ અટકી પડેલા રોડનું કામ પૂર્ણ કરવા માટેની કોઈ કાર્યવાહી કરતા ન હોવાથી હાલ તો પાડાના વાંકે પખાલીને જેવો ડામ સ્થાનિક ગ્રામજનો અને વાહન ચાલકોનો થયો છે.